મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યમાં સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતો જે ફરજ ફરજ બજાવતા પેન્શનધારક પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો, તેમના માટે મહત્ત્વની અપડેટ હું આજના વિડીયોમાં જ ચર્ચા કરવાનો છું. તો મિત્રો, આજના વિડીયોમાં આજ આજ તારીખ થઈ અઢાર છ બે હજાર પચીસ. તો મિત્રો, કેન્દ્રનાં ધોરણે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રીશ્રીએ કરી પેન્શનો માટે અફલાતૂન જાહેરાત. તો મિત્રો, કઈ જાહેરાત કરવામાં આવી છે અને પેન્શનધારક માટે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ છે, તમે જોઈ શકો છો, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય રીતે જોઈન થજો. મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. કેન્દ્રના ધોરણ જેમ ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રીશ્રીએ પણ પેન્શનરો માટે ઘણા લાંબા સમય સુધી તેમની માંગ હતી તે પૂર્ણ કરવામાં આવી છે. તેમના માટે એક સરસ સમાચાર એટલે કે મહત્ત્વની અપડેટ લઈને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌ બધા મિત્રો, પહેલી મહત્વમાં વાત છે કે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો, કેન્દ્રીય કર્મચારીના માટે મહત્વપૂર્ણ સમાચાર. ખરેખર તાજેતરના અપડેટ મુજબ તમે જણાવી દઈએ કે સરકારી કર્મચારી પગારમાં ચાલીસથી પચાસ પચાસ ચાલીસથી પિસ્તાલીસ હજાર બમ્પર વધારો થશે. ફિટમેન્ટ ફેક્ટરના બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ એંસી અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે સમાચાર સંપૂર્ણ વાંચો. મિત્રો, આઠમું પગાર પંચ પાંત્રીસ લાખ કેન્દ્રીય કર્મચારી અને સડસઠ લાખથી વધુ પેન્શન માટે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જેના કારણે પગારમાં સુધારેલું પેન્શન લાભોનું અપેક્ષા વધી ગઈ છે. જો કે સરકાર હજુ સુધી આઠમું પગાર પંચ રચના અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્રીય મંત્રીમંડળ જાન્યુઆરી બે હજાર પચીસમાં તેની રચના મંજૂરી આપી હતી. ત્યારબાદ આના કારણે ઘણા લોકો મૂંઝવણમાં મુકાયા છે. કર્મચારીના સંગઠક સરકારે આયોગની રચના કરવા અપીલ કરી હતી. તેનો સમયસર અમલીકરણ કર્મચારીના પેન્શનો માટે અનિશ્ચિતતા ઘટાડવાની માંગ છે. આઠમો પગાર પંચ આઠમો પગાર પંચ નવીનતમ અપડેટ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પછી વિલંબિત થવાના ઘણા કારણો છે. મિત્રો, આમાં નાણાકીય અવરોધો, બાકી મંજૂરી અને અમલદારશાહી પ્રક્રિયા સમાવેશ થાય છે. પગારમાં સુધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. મોંઘવારી ભથ્થામાં ડીએમાં ડીએ સાથે મર્જ થઈ શકે છે. પેન્શન સુધારા લાભો મળી શકે છે. જો કે આ સરકારના કર્મચારી અપેક્ષા પર નિયંત્રણ રાખવું જોઈએ. ત્યારબાદ પાંત્રીસ લાખ કેન્દ્રીય કર્મચારી અને સડસઠ લાખથી વધુ પેન્શનરો આઠમું પગાર પંચની આતુર રાહ જોઈ રહ્યા છે. તેનો પગાર અને પેન્શન વધારવાની અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ સરકાર હજુ સુધી તેની રચના અંગે કોઈ સત્તા માહિતી કે જાહેરાત કરવામાં આવી નથી. અનિશ્ચિતતાઓ કર્મચારીના ચિંતા ફેલાવી છે.
કર્મચારીના સંગઠન સરકાર પાસે માંગ કરી રહ્યા છે જે કમિશનની રચના જલ્દી કરવામાં આવે, બધું સમસ્યા થઈ શકે છે અને કોઈને પણ કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે મિત્રો. તો સૌપ્રથમ વિલંબનો ભય કેમ વધી રહ્યો છે? જાન્યુઆરી બે હજાર સોળમાં સાતમું પગાર પંચ અમલમાં આવ્યું અને બે વર્ષ પહેલાં ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં તેની જાહેરાત કરવામાં આવી. ત્યારથી અહેવાલ, કેબિનેટ મંજૂરી, અમલીકરણ માટે પૂરતો સમય મળ્યો, પરંતુ આઠમું પગાર પંચ હજુ સુધી રચના નથી. તેના નિયમો અને શરતો ટીઓઆર પર નક્કી કરવામાં આવ્યા. આ વિલંબ જોતા એવી શક્યતા છે કે આઠમું પગાર પંચ જાન્યુઆરી બે છવ્વીસમાં પછી અમલમાં આવશે, કારણ કે ટીઓઆરની રચના, નિર્ધારણ, અહેવાલ રજૂ કરવાની મંજૂર પ્રક્રિયાનો સમય લાગશે. પગારમાં સુધાર ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર એ કર્મચારીના મૂળ પગારની ગણતરી કરવા માટે વપરાતો નંબર છે. સાતમું પગાર પંચ તે બે પોઈન્ટ સત્તાવન ટકા સત્તાવન હતું. આનાથી લઘુત્તમ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થઈ ગયું છે. નિષ્ણાતો માને છે કે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પાંચથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે રાખી શકાય છે. આનાથી કર્મચારીના પગારમાં ચાલીસ હજારથી રૂપિયા વધીને પિસ્તાલીસ હજાર રૂપિયા વધારો થઈ શકે છે મિત્રો. એક જો કોઈ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી હોય તો લઘુત્તમ મૂળ પગાર એકાણું હજાર રૂપિયાથી વધુ હોઈ શકે છે, પરંતુ નાણાકીય સરકાર પર નાણાકીય બોજ વધશે, તેથી બે પોઈન્ટ છ ગણા કરતાં બે પોઈન્ટ સાત ગણો વધારો શક્ય છે. આનાથી કર્મચારીના સારો લાભ મળશે, સરકારનું બજેટ પણ બગડશે નહીં. સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, ત્યારબાદ લઘુત્તમ મૂળ પગાર સાત હજાર રૂપિયા વધીને અઢાર હજાર રૂપિયા થયો. છઠ્ઠા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે એક પોઈન્ટ એંસી ટકા હતો, લઘુત્તમ મૂળ પગાર બે બે સાતસો પચાસથી રૂપિયા વધીને સાત હજાર રૂપિયા થયો. બીજો ફેરફાર એ હોઈ શકે છે કે ડીએ મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. ડીએ વધારાનું પહોંચી વળવાનું મદદ કરે છે. વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. હાલમાં જે જાન્યુઆરી બે હજાર પચીસથી પચાસ ટકા છે. આઠમું પગાર પંચને અમલીકરણ પહેલાં ડીએમાં બીજો વધારો થવાનો છે, જે જુલાઈ બે પચીસથી અમલમાં આવશે. જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે ડીએ સુધારાનો મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે મિત્રો. જ્યારે આનાથી કુલ પગાર વધારો થાય છે ત્યારે ભવિષ્યમાં પણ ડીએ વધારો શૂન્યથી શરૂ થાય છે. કર્મચારીના મૂળ કુલ પગાર, એચઆરએ, પરિવહન ભથ્થા જેવા સંબંધિત ભથ્થામાં વધારો જોવા મળે છે, પરંતુ ડીએમ વધારો ઓછો વધારો થઈ શકે છે. ઉચ્ચ મૂળ પગાર ઉચ્ચ મૂળભૂત પગાર અર્થ એ છે કે ડીએમાં દરેક વધારાનો અર્થ વધુ પગાર વધશે. પેન્શન પર ફાયદો થશે મિત્રો. પેન્શનને પણ સુધારો લાભો મળી શકે છે. ફક્ત પગારદાર કર્મચારીઓ જ નહીં, પરંતુ લગભગ સડસઠ લાખ સરકારી કર્મચારીઓ પણ તેનાથી પ્રભાવિત છે. અગાઉના પગાર પગાર પેન્શન ગણતરી પદ્ધતિઓના અને લાભો ફેરફાર સમાવેશ થતો હતો. આ વખતે પણ આવા જ ફેરફારની અપેક્ષા છે મિત્રો. ત્યારબાદ મોંઘવારી રાહત ડીએ અને મૂળભૂત પેન્શનોને મેળવવાથી પેન્શનો પણ પ્રભાવિત થશે, કારણ કે તેમની ચૂકવણી પર સમાન માળખા સાથે જોડાયેલી છે. મૂળભૂત આંકડાઓની કોઈપણ ફેરફાર માસિક પેન્શનની રકમમાં ફેરફાર થશે. નિવૃત્તિ કર્મચારી સંગઠન ફેરફાર માસિક સ્પષ્ટતા માંગી છે. નવા પગાર પંચની પેન્શન ગણતરી કેવી રીતે કરવામાં આવશે, જેથી પેન્શનની ચિંતાઓ દૂર કરવામાં આવશે. અનિશ્ચિતતા હોવા છતાં કેટલીક બાબતો ચોક્કસ છે. સુધારેલ પગાર માળખા પર કામ કરી રહ્યું છે, પરંતુ તેની અપેક્ષા કરતાં સમય લાગી શકે છે. સંભવિત વધારાથી લઘુત્તમ વેતન ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. પેન્શનોમાં ફેરફાર થશે, ડીએ વધારે સેટ કરવામાં આવશે, પરંતુ પગાર વધારામાં શરૂઆત ખામી ઊંચા ભથ્થામાં ભરપાઈ કરી શકાય છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.